ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડામાં આવેલા જામવાડા ગીર ખાતે લોકપ્રિય જમજીર ધોધ નજીક કલેકટરનું બુલડોઝર ફરી વળ્યું.
અહીંયા નજીકમાં જ આપણે જામવાડાની અંદર જમજીરનો ધોધ છે, જેમાં મોટાભાગે સહેલાણીઓ ધોધને જોવા માટે આવતા હોય છે. તાજેતરમાં જ એક ઘટના બની, જેમાં એક ભાઈનું જામનગરથી આવ્યા હતા અને લપસી જવાથી, પાણીમાં પડવાથી મૃત્યુ થયું છે. જે અનુસંધાને માનનીય કલેક્ટર સાહેબ અને લોકલ એસડીએમ અને મામલતદારશ્રી દ્વારા જોઈન્ટ વિઝિટ કરવામાં આવેલી અને ધ્યાન ઉપર આવેલ કે પ્રવાસીઓ જે આવે છે ચોમાસામાં, એ પોતાના વ્હીકલો પાર્ક કરે છે. પાર્કિંગની જગ્યા નદીની બહુ નજીક છે અને રસ્તા ઉપર પણ કેટલાક દબાણો ધ્યાન ઉપર આવેલા, જે તાત્કાલિક અસરથી માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી સર્વે કરી અને જે રસ્તા ઉપરના દબાણો હતા એ દૂર કરી અને રસ્તા પહોળા કરવામાં આવ્યા છે. તેમજ વાહન પાર્કિંગ માટેની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે, જેથી કોઈ દુર્ઘટના ના બને. અહીંયા જે સરકારી જમીન છે તમામ, એની આશરે પાંત્રીસ એકર જેટલી જમીન થાય છે, એ તમામનું સર્વે કરી અને હદ નિશાન મારવામાં આવ્યા છે અને એમાં ભવિષ્યમાં દબાણ ના થાય એને ધ્યાને રાખી અને બેરિકેટિંગની કામગીરી કરવામાં આવશે અને સંપૂર્ણપણે ધ્યાનમાં રહે કે અહીંયા ભવિષ્યમાં કોઈ દબાણ ના થાય. આજુબાજુની ખેતીના જમીનના દબાણો તેમજ અન્ય દબાણો દૂર કરી અને ટોટલ અહીંયા આપણી જોડે અત્યારે પાંત્રીસ એકર જમીન સરકારી ખુલ્લી કરવામાં આવેલી છે.
આગળના સમયમાં કંઈ પ્લાન ખરો?
આ તમામ જમીનનું આપણે બેરિકેટિંગ કરી અને સરકાર હસ્તક કબજો લઈશું કે જેથી ભવિષ્યમાં કોઈ ત્યાં દબાણ ના થાય.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.